નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Star Coaching Class YouTube channel આપ તમામનું ફરીથી સ્વાગત કરે છે. પાર્ટ એક અને પાર્ટ બે વર્ગ અને વર્ગમૂળની સમજૂતી આપણે શીખી ગયા છીએ, જેની અંદર શોર્ટ ટ્રીક પણ આપણે જોઈ ગયા. હવે આજના લેક્ચરની અંદર વર્ગ અને વર્ગમૂળ ચેપ્ટરને આધારિત જે કંઈ દાખલા પૂછાઈ શકે છે એ દાખલાનો આખો પાર્ટ છે, તો આપણે વ્યવસ્થિત સમજશું અને યોગ્ય આપણે એની અંદર ધ્યાન આપશું, જેથી આપણે આખું ચેપ્ટર છે ક્લિયર થઈ જાય. ઠીક છે, તો વિડીયો ચાલુ કરી દઈએ છીએ. ચાલો, લાસ્ટ આપણે આ રકમ આપણે એકવાર જોઈ હતી, ફરીથી આપણે એકવાર જોઈ લઈએ કે એક વર્ગના વિદ્યાર્થીઓ પાસેથી ફી પેટે ત્રેવીસો ને ચાર રૂપિયા ઉઘરાવ્યા. જો દરેક વિદ્યાર્થીએ એટલા જ રૂપિયા આપ્યા કે વર્ગમાં જેટલા વિદ્યાર્થીઓની સંખ્યા હતી, તો આપણને એવું પૂછેલું છે તો વર્ગમાં કુલ કેટલા વિદ્યાર્થીઓ હશે? કહેવાનો મતલબ એવો છે કે જો દસ વિદ્યાર્થી હોય તો બધા વિદ્યાર્થી દસ દસ રૂપિયાનો ફાળો આપે. તો દસ વિદ્યાર્થી દસ દસ રૂપિયાનો ફાળો આપે એટલે દસ ગુણ્યા દસ થાય, એટલે આપણો આન્સર આવશે સો. તો આપણને આ આન્સર આપી દીધો છે. સોની જગ્યાએ આપણને કેટલા આપ્યા છે? ત્રેવીસો ને ચાર આપી દીધા છે. હવે કેને ગુણ્યા શું કરીએ એટલે ત્રેવીસો ને ચાર મળે? એટલે એનો મતલબ થાય કે આપણે આનું વર્ગમૂળ લેવાનું. તો વર્ગમૂળની શોર્ટ ટ્રીક આપણે શીખી ગયા છીએ. એકમનો અંક ચાર હોય એવો વર્ગ બેનો થાય અને આઠનો થાય. હવે ત્રેવીસથી નાની પૂર્ણ વર્ગ સંખ્યા આપણને ચોકે ચોકે સોળ મળે, એટલે આપણો જવાબ કાં બેતાલીસ આવે ને કાં અડતાલીસ આવે. હવે ચારને આપણે એના પછીની સંખ્યા વડે ગુણીએ તો ચાર પંચા વીસ થાય, વીસ કરતાં ત્રેવીસ મોટા, એટલે આપણો જવાબ મોટો આવશે. અડતાલીસ આપણો સાચો જવાબ છે. રેડી? અહીંયા પાછળ ઓપ્શનમાં જીરો છે એ ગણવાના નથી. રેડી? એ ભૂલથી લખાઈ ગયેલા છે. ઠીક છે, ચાલો, આઠસોમાંથી એવી કઈ સંખ્યા બાદ કરવી જોઈએ કે જેથી પરિણામે મળતી સંખ્યા છે એ પૂર્ણ વર્ગ હોય? તો આઠસોનું વર્ગમૂળ નથી નીકળતું એટલે એ પૂર્ણ વર્ગ નથી, પહેલી વાત તો એ. રેડી? પછી આપણને અહીંયા પૂછ્યું છે એવી કઈ સંખ્યા બાદ કરી નાખવી જોઈએ કે આઠસો છે ને અવળિયા સંખ્યા એ પૂર્ણ વર્ગ સંખ્યા બની જાય. રેડી? તો પહેલા જેની યોગ્ય રીત છે એ આપણે ફોલો કરશું, પછી હું તમને આ રકમ કેવી રીતે હેન્ડલ કરવી એ પણ તમને શીખડાવીશ. તો પહેલાં જે પ્રોપર રીત છે એ તમે જુઓ. હવે એક વસ્તુ યાદ રાખજો કે જ્યારે જ્યારે રકમમાં સંખ્યા પૂર્ણ વર્ગ બનાવવાની હોય અને રકમમાં એવું આપેલું હોય કે બાદ કરવી કે ઉમેરવી ત્યારે હંમેશા આ રીતનો ઉપયોગ કરવો, હંમેશાને માટે આ રીતનો ઉપયોગ કરવો. અત્યારે હું તમને જે શીખવું છું તે રેડી. અત્યારે જે બે રીત શીખવું છું બેમાંથી કોઈ પણ, પણ રકમમાં કમ્પલસરી મેટર એવી હોવી જોઈએ, સંખ્યાને પૂર્ણ વર્ગ બનાવવાની છે, પણ કેવી રીતે? કોઈક સંખ્યા ઉમેરીને અથવા તો બાદ કરીને. અહીંયા એવું લખ્યું છે આઠસોમાંથી એવી કઈ સંખ્યા બાદ કરવી જોઈએ, તો આ બાદ કરવી દેખાઈ ગયું એટલે મેં અત્યારે તમને અત્યારે જે હું સમજાવું છું એ યાદ આવવું જોઈએ. ક્લિયર? તો આપણે આસાનીથી આ દાખલા છે કરી શકશું. તો આપણી પાસે રકમ છે આઠસો, ભાગાકારની રીતથી આપણે એનું વર્ગમૂળ લેવાની ટ્રાય કરવાની. તો છેલ્લેથી બેની જોડી, પછી આગળ વધી હોય એની જોડી. હવે આઠથી નાની પૂર્ણ વર્ગ સંખ્યા આપણને કઈ મળે? આઠથી નાની આપણને પૂર્ણ વર્ગ સંખ્યા કઈ મળે? ચોકે ચોકે ને સોળ. તો સોળ છે એ વધી જાય, એક એકુ એક, પછી બે દુ ચાર, ત્રણ તેરી નવ. તો આ ચાર છે એ પૂર્ણ વર્ગ સંખ્યા આપણને મળી. કોનો વર્ગ છે? બેનો. તો અહીંયા લખવાનું બે, આ બે દુ ચાર, આ બેની આપણે બાદબાકી કરીએ તો આઠમાંથી ચાર જાય તો ચાર વધે. અહીંયા બે ને બે ઉતારીને આપણો જવાબ આવશે ચાર. આ બે જીરો છે એ સીધે સીધા આપણે ઉતારી લેવાના. હવે આપણે વિચારવાનું એકતાલીસ ગુણ્યા એક, બેતાલીસ ગુણ્યા બે, તેતાલીસ ગુણ્યા ત્રણ, આવું કરતું જવાનું. આપણે ચારસોથી નાની સંખ્યા જોઈ છે, તો આપણે તેતાલીસ ગુણ્યા નવ કરીએ સીધા, નવ તેરી સત્યાવીસનો સાત, ઓગણપચાસ ગુણ્યા નવ, નેવે નેવે એકાસીનો એકડો વધી આઠ, નવ ચોક છત્રીસ, સાડત્રીસ સાડત્રીસ ઓગણચાલીસ ચાલીસ, એકતાલીસ બેતાલીસ તેતાલીસ ને ચુમ્માલીસ. તો આ વધી ગઈ. તો આપણે એનાથી નાનું કરવાનું અડતાલીસ ગુણ્યા આઠ, અઠ્યું અઠ્યું ચોસાઠનો ચોગડો વધી છ, આઠ ચોક બત્રીસ, તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ ને આડત્રીસ. આ સંખ્યા આપણને મળી. તો અડતાલીસ અઠ્ઠા ત્રણસો ને ચોર્યાસી. હવે આની બાદબાકી કરો તો અહીંયા આવે દસ, દસમાંથી ચાર જાય તો છ, અહીંયા હોય નવ, નવમાંથી આઠ જાય તો એક, અને અહીંયા હોય ત્રણ, ત્રણમાંથી ત્રણ જાય તો જીરો. તો આ જે શેષ વધી ને એ આપણો આન્સર આવે એ. જો આપણે આઠસોમાંથી સોળ બાદ કરી નાખીએ તો આપણો જવાબ થઈ જાય ત્રણસો ચોર્યાસી, જે પૂર્ણ વર્ગ સંખ્યા છે. રેડી? ક્લિયર? ચાલો, બીજી રીત, આઠસો સંખ્યા છે એમાંથી આપણે પેલી સંખ્યા બાદ કરી સોળ, દસમાંથી છ જાય એટલે ચાર, અહીંયા નવ અને અહીંયા સાત, નવમાંથી એક જાય તો આઠ અને અહીંયા આવ્યા સાત. તો સાતસો ને ચોર્યાસી છે એ પૂર્ણ વર્ગ છે કે નહીં એ આપણે ચેક કરવાનું. કદાચ આઠસોમાંથી મેં ચૌદ બાદ કર્યા હોત તો કેટલો જવાબ આવત? દસમાંથી ચાર જાય તો છ, નવમાંથી એક જાય તો આઠ અને અહીંયા સાત. આઠસોમાંથી મેં બાર બાદ કર્યા હોત તો જવાબ આવત સાતસો ને અઠ્યાસી. આઠસોમાંથી કદાચ મેં દસ બાદ કર્યા હોત તો જવાબ આવત સાતસો ને નેવું. હવે જો પૂર્ણ વર્ગ સંખ્યા માટે આપણે જોયું છે કે દૂડી, તીડી, સત્તો, અઠ્ઠો એકમનો અંક ના હોય અને સિંગલ જીરો ન હોય, ત્રણ જીરો ન હોય, તો આ સિંગલ જીરો એટલે આ સંખ્યા પૂર્ણ વર્ગ નથી, આ સંખ્યા પણ પૂર્ણ વર્ગ નથી, એકમનો અંક આઠ છે. તો કાં જવાબ સાતસો ચોર્યાસી હોય અને કાં જવાબ સાતસો ને છ્યાસી, આમાંથી કોનું વર્ગમૂળ નીકળે એ આપણે ચેક કરવાનું હોય. ફરજિયાત ભાગાકારની રીતથી વર્ગમૂળ કાઢવાનું, ફરજિયાત, કારણ કે આપણે બેયમાં શોર્ટ ટ્રીક લાગી જાય. રેડી? અને શોર્ટ ટ્રીક લાગે આપણને સંખ્યા પૂર્ણવર્ગ છે કે નહીં ખબર નથી, એટલે ફરજિયાત ભાગાકારની રીત અપનાવી. બેની ચાવી લગાડો, બે તેરી, આપણે અવિભાજ્ય અવયવની રીત લઈ, બે તેરી છ, એક વધ્યો, બે નવા અઢાર અને બે દુ ચાર. પાછી બેની ચાવી, બે એકુ બે, એક વધે, બે નવા અઢાર, એક વધે, બે છક બાર, બે નવા અઢાર, એક વધે અને બે અઠ્ઠા સોળ, બે ચોક આઠ અને બે નવા અઢાર. આ સત્યુ સત્યુ ઓગણપચાસ અને સાત એકા સાત. અહીંયા જોડી બની ગઈ બધી. હા, બધી જોડી બની ગઈ. એનો મતલબ છે આ સાતસો ચોર્યાસી વાળો આપણો આન્સર છે સાચો છે. કેટલા બાદ કર્યા? સોળ બાદ કર્યા. કેટલા બાદ કર્યા? સોળ બાદ કર્યા. તો આપણો આન્સર આવશે એ. આ રીત થઈ ઓપ્શન ઉપરથી. જ્યારે જ્યારે રકમમાં ઉમેરવાનું કે બાદ કરવાનું આવે ત્યારે ઓપ્શનને બાદ કરવાના, બાદ કરવાનું હોય તો ઉમેરવાનું કીધું તો ઓપ્શનને ઉમેરવાના, પછી અવિભાજ્ય અવયવથી વર્ગમૂળ લઈ આવવાની ટ્રાય કરવાની. જોડી બની જતી હોય આખે આખી તો અને તો જ એ પૂર્ણવર્ગ સંખ્યા હોય. ક્લિયર? ચાલો નેક્સ્ટ.
બારસો સાઠ ને એવી કઈ નાનામાં નાની સંખ્યાથી ભાગવાથી તે પૂર્ણ વર્ગ સંખ્યા બને? આગળનો દાખલો એવો જોયો બાદ કરવાથી, અહીંયા છે ભાગવાથી. તો જ્યારે ગુણાકારથી અથવા ભાગવાથી હોય ત્યારે ફરજિયાત અવિભાજ્ય અવયવ પાડી લેવાના, ફરજિયાત અવિભાજ્ય અવયવ પાડી લેવાના. આનાથી શોર્ટ ટ્રીક એકય ના હોય. આ બારસો સાઠ પૂર્ણ વર્ગ સંખ્યા નો જ હોય, કારણ કે સિંગલ જીરો છે. આપણે એને પૂર્ણ વર્ગ બનાવી છે. રેડી? આપણે એને પૂર્ણ વર્ગ બનાવી છે. આ બારસો સાઠને આપણે નાના કરવા હોય તો સીધી આપણે પાંચની ચાવી લગાડાય, કારણ કે એકમનો અંક જીરો છે. આ પાંચ દુ દસ થાય, બારસો સાઠ ભાંગ્યા પાંચ કરી લેવાના. તમારે બારસો સાઠ ભાંગ્યા પાંચ કરીએ એટલે પાંચ દુ દસ, વધે બે, ઉતાર્યો છગડો, પચીસ પચીસ પચીસ, એક ઉતાર્યો જીરો અને પાંચ દુ દસ એટલે કાંઈ વધે નહીં, એટલે અહીંયા આવશે બસો બાવન. હવે આની અંદર બેની ચાવી લાગે તો બે એકુ બે અને છવ્વીસ દુ બાવન. હજી આની અંદર બેની ચાવી લાગે, બે છક બાર અને છના અડધા ત્રણ, બે ગુણ્યા ત્રેસઠ એટલે એકસો છવ્વીસ, ત્રેસઠ દુ એકસો છવ્વીસ. હવે ત્રણની ચાવી લાગે, ત્રણ દુ છ ને ત્રણ એકુ ત્રણ, ત્રણની ચાવી લાગે ત્રણ સત્તા એકવીસ, હવે સાત એકુ સાત. હવે સમાન અંકની જોડી બનાવો, આ બેની બને અને ત્રણની બને. આ સાતડો અને પાંચડો ઈ ભાઈ એકલા વધે છે, એના જોડીદાર નથી, તો એક પાંચ ઘટે અને એક સાત ઘટે. આ બેનો ગુણાકાર કરીએ એટલે જવાબ આવે પાંત્રીસ. એટલે આપણો જવાબ છે સી. જો આ સંખ્યાને હું પાંત્રીસ વડે ભાગું તો આપણો એ સંખ્યા જે મળે એ પૂર્ણવર્ગ સંખ્યા હોય, અથવા ગુણાકાર કરવાનું પૂછે તો પણ જવાબ પાંત્રીસ આવશે. એ સંખ્યાને જો આપણે પાંત્રીસ વડે ગુણી નાખીએ તો પણ આપણો જવાબ છે પૂર્ણવર્ગ સંખ્યા મળશે. તો જ્યારે ઉમેરવાની બાદ કરવાની આવે ત્યારે ઓપ્શન ઉપરથી કા ભાગાકારની રીતથી, સહેલી રીત ઓપ્શન ઉપરથી પડશે. ગુણવાનું કે ભાગવાનું આવે ત્યારે હંમેશાને માટે શું કરવાનું? અવિભાજ્ય અવયવ પાડવાના અને જી ભાઈ એકલા વધે એ આપણો જવાબ હોય. ચાલો સિમ્પલ દાખલો, પણ આ કોનું વર્ગમૂળ છે એ આપણને ખ્યાલ હોવો જોઈએ. બસો ને નેવ્યાસી કોનું વર્ગમૂળ થાય? યાદ કરો, બસો નેવ્યાસી કોનું વર્ગમૂળ થાય? કોમેન્ટ કરો.
વિચારો. જો કાંઈ વિચારમાં ન આવે તો આપણને ખબર છે કે બસો ને પચીસ આ પંદરનું વર્ગમૂળ છે, તો એના કરતાં કોઈક મોટી સંખ્યા હોવી જોઈએ. પણ મેં તમને એવું કીધું છે કે આપણે ફરજિયાત પાકું કરી લેવાનું છે. કીધું છે કે નહીં? હે? પછી સોળનો વર્ગ કરીએ તો એકમનો અંક છાંયે છાંયે છત્રીસ, છ મળે. અહીંયા તો નવ છે એટલે સોળનો હોય. પછી સત્તરનો વર્ગ કરીએ તો સત્યુ સત્યુ ઓગણપચાસ, અહીંયા એકમનો અંક નવ મળી જાય તો આપણને યાદ આવી જાય કે આ છે એ સત્તરનો વર્ગ છે બસો નેવ્યાસી. એકસો ચુમ્માલીસ છે એ બારનું વર્ગમૂળ છે, બસો પચીસ છે એ પંદરનું વર્ગમૂળ છે. વર્ગમૂળની નિશાની ગાયબ કરી નાખી. સત્તર ને બાર થાય, સાત ને બે નવ, એક ને એક બે. ઓગણત્રીસમાંથી પંદર જવા દેવાના, નવમાંથી પાંચ જાય તો ચાર, બેમાંથી એક જાય તો એક. આપણો આન્સર આવશે એ. ક્લિયર? ચાલો સિમ્પલ દાખલો. ચાલો અઢાર ગુણ્યા બોતેર ગુણ્યા એકસો પાંચ, એના છેદમાં આપેલું છે અડતાલીસ ગુણ્યા ત્રણસો ને પંદર બરાબર વર્ગમૂળમાં એક્સ, આવું આપણને આપેલું છે. તો આપણે એક્સની કિંમત ગોતવાની છે, વર્ગમૂળમાં એક્સની નહીં, આપણે એક્સની કિંમત આપણે ગોતવાની છે. તો છેદ ઉડાડવા પડે તો બારના પાડામાં અડતાલીસ આવે, બાર ચોક અડતાલીસ અને બાર છક બોતેર થાય કે નહીં? એટલે આ બાર બાર છે એ ઉડી ગયા. હવે આ ચાર છે એને બે દુ ચાર કહેવાય અને આને કહેવાય બે નવા અઢાર. તો આ બે બે ઉડી ગયા. હવે આ બે તેરી છ થાય. રેડી? હવે અહીંયા જો પાંચ ને એક છ, છ ને ત્રણ નવ, ત્યાં નવની ચાવી લાગી જાય. તો નવ ને ત્રણસો પંદરનો ભાગાકાર નવ વડે કરવાનો. ત્રણસો પંદર ભાગ્યા નવ, નવ તેરી સત્યાવીસ, એટલે ચાર વધે અને પાંચ, નવ પંચા પિસ્તાલીસ, એટલે જવાબ આવશે અહીંયા પાંત્રીસ. પાંત્રીસ તેરી એકસો પાંચ થાય, પાંત્રીસ તેરી એકસો પાંચ થશે. એટલે અહીંયા જવાબ આવ્યો ત્રણ ગુણ્યા ત્રણ, ઉપર ત્રણ ગુણ્યા ત્રણ વધ્યા બરાબર વર્ગમૂળમાં એક્સ, એટલે કે નવ બરાબર વર્ગમૂળમાં એક્સ. તો અહીંયા મારે વર્ગ કરવો હોય, એક્સ જોતો હોય તો આને આનો મારે કરવો પડે વર્ગ. આ ખાસ યાદ રાખજો, આના ઉપરથી આ સ્ટેપ કેમ આવ્યું? આનો મારે એક્સ કરવો હોય તો આનો મારે વર્ગ કરવો પડે. રેડી? એટલે એક્યાસી હોય જવાબ એક્સ બરાબર, શું થશે? એક્સ બરાબર એક્યાસી. જો અહીંયા હું એક્યાસી મૂકું ને તો આનું વર્ગમૂળ છે એ નવ જવાબ આવે, અને આપણો અહીંયા જવાબ આવતો તો ત્રણ તેરી નવ, એટલે સાચો આન્સર આવશે એક્યાસી. આપણો જવાબ આવશે એ. રેડી? ચાલો, ભાગુસભાના નિયમવાળો દાખલો આવ્યો. પહેલા નાનો કૌંસ છોડવાનો. અહીંયા પચીસ ચોક સો થાય અને એકસો તેત્રીસમાંથી નેવ્યાસી બાદ કરી નાખવાના. એકસો તેત્રીસ માઇનસ નેવ્યાસી એટલે અહીંયા આવે તેર અને અહીંયા આવે બે. નવ પછી દસ, અગિયાર, બાર ને તેર, ચાર વધ્યા અને બારમાંથી આઠ જાય તો ચાર વધ્યા, એટલે ત્યાં આવશે ચુમ્માલીસ અને આખે આખું વર્ગમૂળની નિશાની એમને. રેડી? હવે વર્ગમૂળની નિશાની એમને એમ, ચુમ્માલીસ અને સો કેટલા થાય? એકસો ચુમ્માલીસ. હવે એકસો ચુમ્માલીસ કેનું વર્ગમૂળ થાય? બારનું. આપણો જવાબ આવશે સી. ક્લિયર? નેક્સ્ટ, બસો છપ્પન જે કોનું વર્ગમૂળ છે? મોઢે સોળનું. અને ચારનો વર્ગ કેટલો થાય? સોળ બરાબર એક્સ. સોળ ગુણ્યા સોળ પાછા બસો છપ્પન થાય. બસો છપ્પન બરાબર એક્સ. તો આપણો જવાબ આવશે એ. એક્સની કિંમત કેટલી? ક્લિયર? ચાલો, સમીકરણનો દાખલો છે. સમીકરણના ચેપ્ટરની અંદર આપણને વધુ શીખવા મળશે. અહીંયા આપેલી છે રકમ, ત્યાં એક્સની કિંમત આપણે ગોતવાની છે. હવે સમીકરણનો નિયમ એવો કહે છે, બરાબરની નિશાની આપણે ટપાવીએ એટલે ક્રિયા છે એ ઊંધી થઈ જાય. જો આ બાજુ સરવાળો હોય, પ્લસ હોય, તો આ બરાબરની આ બાજુ આવે તો એ માઇનસ થઈ જાય. આ બાજુ માઇનસ હોય તો બરાબરની આ બાજુ પ્લસ થઈ જાય. આ બાજુ ગુણાકાર હોય એ ભાગાકારમાં જાય, આ બાજુ ભાગાકારમાં હોય એ ગુણાકારમાં જાય. આ એક નિયમ છે સમીકરણનો. તો અહીંયા આઠ છે એ કેમાં કહેવાય? ભાગાકારમાં. એ બરાબરની આ સાઈડ જાય તો એ ગુણાકારમાં વહી જાય, અને સોળ છે એ ભાગાકારમાં છે તો ગુણાકારમાં વહી જાય. એટલે કે ક્રોસ ગુણાકાર કરવો પડે. અહીંયા માઇનસ, અહીંયા વર્ગમૂળમાં એક્સ ગુણ્યા આઠ બરાબર પંદર ગુણ્યા સોળ આવું થાય. આ ભાગાકારમાં છે એ આ બાજુ આવે તો ગુણાકારમાં, આ ભાગાકારમાં છે આ બાજુ જાય તો ગુણાકારમાં. ઉપર છે એ એમનેમ રાખ્યા. તો અહીંયા વર્ગમૂળમાં એક્સ બરાબર પંદર ગુણ્યા સોળ અને આ આઠ છે એ ગુણાકારમાં છે, આ આ બાજુ આવે તો ભાગાકારમાં થઈ જાય, એટલે કે આવશે છેદમાં. એટલે વર્ગમૂળ એક્સ બરાબર અહીંયા આઠ દુને સોળ થાય, ત્રીસ થાય. હમણાં મેં કીધું હતું કે અહીંયા જો મારે એક્સ કરવો હોય તો અહીંયા મારે ત્રીસનો વર્ગ કરવો પડે, એટલે એક્સ બરાબર મારી કિંમત થશે ત્રીસનો વર્ગ નવસો, અને એવો આપણો જવાબ છે ઓપ્શન બીની અંદર. રેડી? ચાલો, બસો તેતાલીસ ગુણ્યા ત્રણ ગુણ્યા બેનો વર્ગ ગુણ્યા પાંચનો વર્ગ ગુણ્યા જીરો ગુણ્યા ચાર, વચમાં જીરો આવી ગયો, બીજી કોઈ નિશાની નથી, પ્લસ કે ભાગાકાર કે એવી કોઈ, એટલે આપણો જવાબ આવશે ડી જીરો. જીરોનો કોઈ પણ આરે ગુણાકાર કરીએ તો જવાબ છે જીરો જ આવે. આમાં મથીએ તો ટાઈમ બગડે, ટાઈમ બગાડવા માટેનો દાખલો કહેવાય આને. અહીંયા કાંઈ નિશાની નથી, અહીંયા કાંઈ નિશાની નથી, કાંઈ નિશાની નથી એટલે અહીંયા ગુણાકાર હોય. તો ત્રણ ગુણ્યા નવનું વર્ગમૂળ કેટલું થાય? ત્રણ. પછી આ વત્તાના વત્તા, આનું વર્ગમૂળ કેટલું થાય? ત્રણ. આ માઇનસના માઇનસ, આ ત્રણના ત્રણ, નિશાની નથી એનો ગુણાકાર, આ કોનું થાય? ત્રણ. આ નવી રકમ ભાગુ સબાની બની ગઈ. પેલા ગુણાકાર કરવાનો, તો ત્રણ તેરી નવ વત્તા ત્રણ માઇનસ ત્રણ તેરી નવ, નવ ને ત્રણ બાર, બાર માઇનસ નવ, બારમાંથી નવ જાય તો ત્રણ, અથવા તો અહીંયા નવ ને નવ ઉડાડી દો, પ્લસ ને માઇનસ એટલે વધશે પ્લસ ત્રણ. રેડી? અને એવો આન્સર છે આપણો ઓપ્શન બી. ક્લિયર? ચાલો, ના વર્ગમૂળની ગણતરી કરો. એકમનો અંક ચાર છે એટલે આપણો જવાબ કાં બે આવે ને કાં આઠ આવે એકમનો અંક. ક્લિયર? તેત્રીસથી નાની પૂર્ણવર્ગ સંખ્યા પચીસ પચીસ પચીસ, છાંયે છાંયે છત્રીસ, એટલે જવાબ કાં બાવન આવે ને કાં અઠાવન આવે. પાંચ ને છ વડે ગુણીએ એના પછીની સંખ્યાથી તો ત્રીસ, ત્રીસ કરતાં તેત્રીસ મોટા, મોટા એટલે મોટો જવાબ અઠ્ઠાવન આપણો જવાબ છે. રેડી? ચાલો, જીરો પોઈન્ટ ઓગણપચાસનું વર્ગમૂળ, ઓગણપચાસનું વર્ગમૂળ થાય સાત. અહીંયા બે આંકડા પછી પોઈન્ટ છે એટલે આપણો જવાબ એક આંકડા પછી પોઈન્ટ આવે. પછી સાતનો વર્ગ ઓગણપચાસ થાય અને અહીંયા એક આંકડા પછી પોઈન્ટ છે એટલે આપણે બે આંકડા પછી પોઈન્ટ મૂકવો પડે, એટલે અહીંયા પોઈન્ટ મૂકવો પડે બે આંકડા પછી. તો જીરો પોઈન્ટ સાત વત્તા જીરો પોઈન્ટ ઓગણપચાસ, અહીંયા આપણે જીરો મૂકવો પડે. રેડી? જીરો પોઈન્ટ સાત કયો, જીરો પોઈન્ટ સિત્તેર કયો, જીરો પોઈન્ટ સાતસો કયો, બધુંય એક જ થાય, પણ આ રીતે દાખલો થાય. તો જીરો ને નવ નવ, સાત ને ચાર અગિયારનો એકડો, વધી એક, અહીંયા પોઈન્ટનો પોઈન્ટ રહેવા દેવાનો, અહીંયા એક, એક પોઈન્ટ ઓગણીસ એવો આપણો જવાબ છે બી. આનું વર્ગમૂળ અને આનો વર્ગ કરતા આપણે પહેલા અને બીજા પાર્ટમાં શીખી ગયા છીએ કે પોઈન્ટ કેવી રીતે મૂકવાના. વચમાં ખાલી આપણે અહીંયા પ્લસની નિશાની આવી તો સાદું રૂપનો દાખલો થઈ ગયો. તો સાદું રૂપનો દાખલો આપણને આવડવો જોઈએ. ક્લિયર? તો આજે આપણે આ વિડીયોની અંદર આટલું રાખશું. આપ જે કંઈ દાખલા કર્યા છે એ હું ગણાવું પહેલાં વિડીયોને સ્ટોપ કરી અને દાખલો તમારી જાતે ગણવાની ટ્રાય કરો. પ્રેક્ટિસ છે એ જ આપણને ગણિતની અંદર પાવરફુલ બનાવશે. ઠીક છે, thank you very much. હજી સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો સબસ્ક્રાઈબ કરી દો. જય હિન્દ, જય ભારત. નવા વીડિયો સાથે આપણે ફરી મળીશું. આવજો.